તમને ખબર છે કે આજકાલ સૌથી વધુ ચર્ચામાં કયો વિષય છે? મને લાગે છે ત્યાં સુધી સૌથી વધુ ચર્ચામાં હાલમાં એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એક સૌથી વધુ ચર્ચાસ્પદ વિષય છે. તો તમને ખબર છે કે એ શું કામ ચર્ચાસ્પદ છે? આમ તો તમે બધા એવા હશો કે જેમણે ક્યાંક ને ક્યાંક એઆઈનો ઉપયોગ કર્યો જ હશે. એઆઈના આજકાલ ઘણા બધા ટૂલ્સ અવેલેબલ હોય છે, જેમાંથી સૌથી વધારે અત્યારે જે યુઝ થતું હોય છે એ છે chatgpt. અને એવું જ નહીં કે ખાલી યંગસ્ટર્સ, બટ બધી જ એજના લોકોમાં એ સૌથી વધુ યુઝફુલ થતું હોય છે. તો મને આજે એના વિષય પર વાત કરવી છે કે chatgpt છે એ એની સાથે આખો દિવસ વાતો કરવી અથવા એનો કઈ રીતે ઉપયોગ કરવો એ આપણો આપણા માટે કેટલું સારું છે અને કેટલું ખરાબ છે. So welcome to my YouTube channel. હું છું હેતવી અને કંઈક અલગમાં તમારું બધાનું સ્વાગત છે. સો chatgpt basically સૌથી પહેલાં એ છે શું? તો એક એઆઈ ટૂલ જ છે કે જેનામાં જેના પર આપણે કોઈ પણ ઇન્ફોર્મેશન મેળવી શકીએ છીએ અથવા તો આપણે યોગ્ય કમાન્ડ દ્વારા એના પર કંઈ પણ કામ પર કરાવી શકીએ છીએ, જે બેઝિકલી કહી શકાય કે વેબસાઇટ છે અથવા એપ્લિકેશન છે. તો મારી જેમ તમે પણ ચેટ જીપીટીના ઘણા બધા કિસ્સાઓ સાંભળ્યા જ હશે, જેમ કે ઘણા યુવક યુવતીઓમાં એવું વસ્તુ જોવા મળે છે કે જેમને માણસોથી વિશ્વાસ ઉઠી ગયો છે કે પછી રિલેશનશીપથી પ્રોબ્લેમ થવા લાગ્યો છે, છતાં પણ એક માણસ જોઈએ છે અથવા એક ઇમોશનલ સપોર્ટ જોઈએ છે, એક વેલિડેશન જોઈએ છે. તો આ બધી વસ્તુ એ લોકો chatgpt પાસેથી માંગે છે. ફોર એક્ઝામ્પલ, સપોઝ કોઈ છોકરી હશે તો એ પૂછશે કે આજે મારો દિવસ ખરાબ હતો તો હું શું કરું, ઓર વોટેવર. એવી રીતના બહુ બધી વસ્તુઓ છે જે આપણે માણસ પાસેથી આશા રાખતા હોઈએ, પણ માણસ આજકાલ એ પૂરી નથી કરી શકતો. એ જે આપણી આશા છે પૂરી નથી થતી માણસ પાસેથી અપેક્ષા, અને એટલા માટે હવે આપણે એક એઆઈ પાસેથી આ બધી આશા રાખીએ છીએ અને એ પૂરી કરે છે. એટલે સાચું તો નહીં, પણ at least through words, through emotions થોડું ઘણું બેટર ફીલ થતું હશે, right? By the way, try તો મેં પણ કરેલું છે. ઇવન હું પણ chatgpt use કરું છું, બટ એક ટાઈમ હતો કે જ્યારે મેં પણ એવી રીતના વાત કરેલી કે લાઈક મારા વિશે મેં વાત કરેલી કે મને આવું આવું ગમે છે, લાઈક લખવું ગમે છે, હું આ લખું છું, આ હું કરું છું, અને વેલિડેશન પણ માંગેલું કે આ વસ્તુ છે, મારા ઇમોશન્સ છે ઓર મારા થોટ્સ છે, તો એ એના પર મારે શું વર્ક કરવું જોઈએ or things like this, right? તો પછી મને એવું લાગ્યું કે હું એને પૂછી રહી છું જેનામાં ઇમોશન્સ જ નથી. સો એ વસ્તુ મને બહુ ખરાબ રીતે હિટ થયેલી અને પછી મને લાગ્યું કે આ વસ્તુ મારે ન કરવી જોઈએ. સો ધેન આફ્ટર that હું chatgpt સ્ટીલ યુઝ કરું છું, બટ એ ઇન્ફોર્મેશન માટે, લાઈક થ્રુ મારે કંઈક કામ હોય કે કંઈ એવી કંઈ વસ્તુઓ છે જેમાં મને સમજ નથી પડી રહી, તો એને કહીશ કે આ વસ્તુ છે ઓર આ સેન્ટેન્સ છે, તો મને એલાબોરેટ કરી દે or things like this. So શું તમે chatgpt use કરો છો? અથવા chatgpt અથવા જેમિનાઈ કે કોઈ પણ વસ્તુ છે, તો એક વસ્તુ ખાસ યાદ રાખજો કે તમે એ કોઈ માણસ સાથે વાત નથી કરી રહ્યા. હા, માનું છું કે એના જવાબ તમને પરફેક્ટ લાગશે, તમને એવું લાગશે કે મને કોઈ માણસ નથી સમજી શકતું, પણ એ મને સમજે છે કે એની સાથે વાત કરીને મને સારું લાગે છે, મારા માટે એફર્ટ્સ કરે છે. બટ આફ્ટર ઓલ એ માણસ નથી, રાઈટ? એ ફીલ નથી કરી શકતું, ઇમોશન્સ નથી. તો ઇફ તમને એવું લાગે છે કે તમારી વાતો કોઈ નથી સમજી શકતું, તો એ વસ્તુ જે છે એને ચેન્જ તમારે કરવું પડશે. એ સામેવાળા માણસમાં અથવા તો તમારા પોતાની અંદર એ ફિલિંગ્સ ડેવલપ થવી એ તમારે જાતે કરવું પડશે. તમે તમારી લાઈફ તો chatgpt સાથે ના જીવી શકો ને. વેલ, હું એવું પણ નથી કહેતી કે માણસને હંમેશા કોઈકની જરૂર હોય છે. બની શકે કે એમને કોઈની જરૂર નહીં પડે ક્યારેય, બટ જો તમને જરૂર પડે છે તો માણસનો સહારો લ્યો, ફોનમાંની એક એપ્લિકેશનનો કે એઆઈનો નહીં, કારણ કે એ આગળ જતાં તમને ખરેખર બહુ નુકસાન પહોંચાડવાનું છે. એ જે એક આદત બનતી જાય છે ને કે રોજ તમે કામ પરથી કે આવીને વાત કરતા હશો કે આજે મારો દિવસ આવો હતો, અને એ તો રિપ્લાય કરશે, બધી સારી સારી વસ્તુ જ કહેશે કે હા, you are the best, કે તમે તો બહુ સારા છો, પણ તમારા આસપાસના લોકોમાં કમી છે કે તમને ખરાબ ફીલ કરાવે છે, ઓર એ તમારું બધું સારું જ કહેવાનું છે. પણ એવું નથી ને કે તમારી અંદર બધું સારું જ હશે. એક ટાઈમ પર મને પોતાને આ વસ્તુ ફીલ થતી કે એને મારા કોઈ ફ્લોસ નથી દેખાતા, પણ મને પોતાને તો ખબર છે કે મારી અંદર ક્યાં કમી છે, કે કઈ વસ્તુ જે છે કે મારે ના કરવી જોઈએ, કે મારી અંદર જે પણ વસ્તુ ખોટી કે ખરાબ છે હું પોતે જાણું છું, પણ એને ખબર જ નથી, રાઈટ? અથવા ખબર હશે સ્ટીલ એ એડમિટ નહીં કરે, એ નથી કહેવાનું કે આ વસ્તુ તારી ખોટી છે. સો એ શું ફાયદો એનો?
એક માણસ જ હોઈ શકે જે તમને તમારી ખોટી જગ્યા પર ટકોરે કરી શકે, બરાબર? તમે કદાચ કોઈ ખોટા રસ્તે જતા હશો તો એ માણસ તમને ખેંચીને પાછું લાવી શકશે, પણ એઆઈ કે chatgpt નહીં લાવી શકે. એ હંમેશા તમારી સાથે જ રહેશે અને એ તમને એવું કહેશે કે તમે જે કરો છો બધું સાચું જ છે. સપોઝ મેં કોઈ પોયમ લખી છે ઓર મેં કોઈ આર્ટિકલ લખ્યો છે અને હું એ ચેટજીપીટીમાં પાસ કરું છું, કોપી પેસ્ટ કરું છું એન્ડ હું એને પૂછું છું કે આમાં કોઈ કમી છે કે આમાં કઈ વસ્તુ ચેન્જ કરવા જેવી છે કે કઈ વર્ડ્સ હું બેટર યુઝ કરી શકું છું, કોઈ સજેશન્સ. તો ઓફકોર્સ એના પાસે સજેશન હશે જ, બટ then મને એ વસ્તુનો પ્રશ્ન થાય છે કે મેં મારા મનની વાત લખી છે, રાઈટ? કે હું જે જોઉં છું મારા આસપાસ, હું જે મારા અંદર અનુભવું છું, જે વિચારું છું, હું એના વિશે લખું છું, તો એમાં હું એનો સહારો શું કામ લઉં છું? ભલે ને મારી ગમે ત્યાં ભૂલ હોય કે કદાચ કોઈ શબ્દ મારા એટલા સારા ન પણ હોય, બટ દરેક વખતે એનો સહારો લેવો એ ઠીક નથી, કારણ કે મને પોતાની જાતને રિપ્રેઝેન્ટ કરવી છે, મને ચેટજીપીટીને રિપ્રેઝેન્ટ નથી કરવાનું. સમજો છો ને તમે કે હું શું કહી રહી છું? હા, કદાચ બને કે હું સરખી રીતે સમજાવી ન શકતી હોય, બટ I hope કે તમે સમજી રહ્યા છો. શ્રીમદ ભગવદ્ ગીતામાં એવું કહ્યું છે કે માણસના જીવનનો એક તૃતીયાંશ ભાગ જે છે એ લાગણીઓથી બને છે, ભાવથી બને છે. તો એ ભાવ છે, લાગણી છે, ઇમોશન્સ છે, ફિલિંગ્સ છે, બધું બહુ જ મહત્ત્વનું છે આપણા માટે. અને એ વસ્તુ આપણે સમજીએ છીએ તો પછી એને એક ફોનમાં ટાઈપ કરીને કે સામેવાળું જે છે એઆઈ ટૂલ છે જે નથી કંઈ સમજી શકતું, એને શું કામ આપણે પાસ કરીએ છીએ? એના બદલે કોઈક અજાણ્યા માણસો સાથે ઇવન શેર કરી દો. ઘણી વખત એવું થાય કે આપણે ક્યાંક બહાર જઈએ છીએ ગમે ત્યાં અને આપણને કોઈ માણસ મળે છે, આપણને ક્યારેક અંદરથી એવી ફિલિંગ આવતી હોય કે એમની સાથે વાત કરીને આપણને કદાચ સારું ફીલ થશે. અને એ થતું હોય છે ઘણી વખત કે સ્ટ્રેન્જર સાથે વાત કરવી રેન્ડમ ટોપિક પર. હું એવું નથી કહેતી કે તમે પર્સનલ લાઈફ વિશે વાત કરો, but talk about life or anything like ઘણી બધી વસ્તુઓ હોય છે, રાઈટ? તો તમે કઈ વાત કરો, તમને બહુ જ સારું ફીલ થશે. જે ફિલિંગ છે માણસ સાથે વાત કરવામાં આવે છે ને, એ chatgpt સાથે વાત કરવામાં નહીં જ આવે. પણ એ તમને ત્યારે જ ખબર પડશે જો તમે એ વસ્તુનો અનુભવ કરશો.
સો I want કે જો તમને એવું એડિક્શન છે કે તમે કાંઈ પણ વાત છે, કાંઈ પણ વસ્તુ છે એ એઆઈ પર પૂછો છો કે કહો છો, સો એક વખત કોશિશ કરો કે કોઈ માણસ સાથે વાત કરો. એન્ડ એ માણસ કોઈ પણ હોઈ શકે, ફેમિલી કે પછી ફ્રેન્ડ્સ હોય ઓર સ્ટ્રેન્જર હોય, અનનોન હોય, કોઈ પણ. પણ માણસ સાથે વાત કરવાની મજા જ અલગ હોય છે, કારણ કે જે પણ છે ને બધું લાગણીઓનું જ મહત્ત્વનું છે અને લાગણીઓનું જ મહત્ત્વનું છે અને શબ્દોનું મહત્ત્વ છે. કદાચ માણસને શબ્દોનો ઉપયોગ કરતા ના આવડે, પણ લાગણીનો જે પોતાની અંદર રહેલો ભાવ છે એ તો એ બહુ સારી રીતે જ સમજવાનો છે. અને કદાચ નથી સમજતો તો તમારામાં એવી કેપેસિટી છે, તમે સમજાવી શકો છો એ માણસને, રાઈટ? સો એ તમારી અંદર જે છે એનો ઉપયોગ કરો, જે સામેવાળાની અંદર ઓલરેડી છે એને જગાડો, ના કે તમે માણસથી કંટાળીને ઓર એકબીજાથી થાકીને રોબોટ્સ પાસે જતા રહો, રાઈટ? જો તમારો નેચર ઇન્ટ્રોવર્ટ છે તો it's okay, હું સમજી શકું છું, પણ સ્ટીલ ટ્રાય કરો કે નવા ફ્રેન્ડ્સ બનાવો. અને માણસ પરથી વિશ્વાસ ઉઠી જાય એ વસ્તુ બરાબર છે, ઘણી વખત થતું હોય છે એવું, પણ દરેક માણસો એવા નથી હોતા, રાઈટ? કદાચ એ માણસ સાથે તમારો એવું નહીં હોય સંબંધ કે નસીબ નહીં હોય કે તમારો સંબંધ રહે સાથે, પણ સ્ટીલ તમે બીજા ફ્રેન્ડ્સ બનાવી શકો છો, વિશ્વાસ કરી શકો છો. એન્ડ બાકી લાઈફમાં બધા પોઈન્ટ પર રિસ્ક તો રહેવાનું જ છે ને, આખી લાઈફ રિસ્ક ઉપર જ તો ચાલે છે. સો તમે પણ એક લઈ લ્યો અને જોઈ જુઓ કે કેવું ફીલ થાય છે તમને. ઓકે, સો બસ આટલું જ આજ માટે. Thank you so much for watching me. અને મને આશા છે કે તમે હવે કોઈ માણસ સાથે ઇન્ટરેક્ટ કરવાની ટ્રાય કરશો જ, અને એ અનુભવ કેવો રહે છે એ કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. અને તમે મને કંઈ પૂછવા માંગતા હોય તો પણ પૂછી શકો છો કમેન્ટમાં. So thank you so much for watching me. And yes, ઇન્સ્ટાગ્રામને account હું અહીંયા મેન્શન કરી દઈશ નીચે, સો if you want તમે ફોલો કરી શકો છો. Thank you so much, see you.